સુરતમાં દર વર્ષે તાપી માતાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે આ વર્ષે બીજી જુલાઈના રોજ ચૌદસો મીટરની ચૂંદડી ચઢાવવામાં આવનાર છે. તે પહેલા રવિવારે સૂર્યોદય ઘાટ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આગામી તારીખ બીજી જુલાઈના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાનો જન્મોત્સવ નિમિત્તે પૂજન તથા મહાઆરતી અને ચૌદસો મીટરની ચૂંદડી ચઢાવવાનો કાર્યક્રમ યોજાનાર છે. તો આ કાર્યક્રમ પૂર્વે આજે ઓગણત્રીસમી જૂન રવિવારના રોજ સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યો હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રામમઢીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આશરે સો કરતાં પણ વધુ વ્યક્તિઓમાં સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી ત્યાં સફાઈ કરી છે.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર શમશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ ટ્રસ્ટી. આજરોજ મા તાપીના જે જન્મોત્સવ બીજી તારીખે બીજી જુલાઈના રોજ આવી રહ્યો છે, એ પ્રાગટ્ય દિનની ઉજવણી અગિયારસો મીટરની ચુંદડી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ ઘાટો પર કરતા હોય છે. તો આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાજ અને એમના ખૂબ જ આશીર્વચન દક્ષિણ ગુજરાતની પ્રજા સાથે રહ્યા છે, એવા મા તાપીની પૂજા અર્ચના અને એમની ચુંદડી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં બીજી જુલાઈ સવારે નવ કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે. આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામમઢી પરિવાર અને કુરુક્ષેત્ર પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે. તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવી છે.
આગામી તારીખ બીજી જુલાઈના રોજ મા તાપીનો જન્મોત્સવ છે. તે પ્રસંગે પૂજન, મહાઆરતી અને ચૌદસો મીટરની ચુંદડી માતા તાપીને અર્પણ કરાનાર છે. આ પ્રસંગે પૂજા અને મહાઆરતીનો લાભ લેવા તથા ચુંદડી અર્પણ કરવામાં સહભાગી થવા તમામ શહેરીજનોને ટ્રસ્ટ પરિવાર હાર્દિક આમંત્રણ પાઠવે છે.